નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. તંત્રની કામગીરી પર સવાલ. સફાઈ માટેનું ઘાસ કચરો વ્યવસ્થાપનના અભાવે ફરી કેનાલમાં જ વહી જાય છે. નર્મદા કેનાલની સફાઈ ચોમાસામાં સફાઈ શરૂ કરતા તંત્રની કામગીરી પર સવાલ. રાજ્ય સરકારના નર્મદા નિગમ દ્વારા કેનાલોની જાળવણી અને સફાઈ માટે નિયમિત કામગીરીનો દાવા કરવામાં આવે છે, પરંતુ હાલમાં લખતર પંથકમાં ચાલી રહેલી કેનાલની સફાઈએ આ દાવાઓની વાસ્તવિકતા છતી કરી છે. હાલ ચોમાસા દરમિયાન ચાલી રહેલી સફાઈમાં લાલિયાવાડી થતી હોવાની ગંભીર રાવ ઉઠી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં નર્મદા કેનાલનો સૌથી મોટો હિસ્સો લખતર તાલુકામાંથી પસાર થાય છે, ત્યારે આ કેનાલમાં સમયાંતરે સફાઈ હાથ ધરવામાં આવે છે, ત્યારે હવે આ કામગીરી સામે સવાલો ઉઠ્યા છે. મળતી માહિતી પ્રમાણે કેનાલની સફાઈ માટે જે ઘાસ કચરો કાઢવામાં આવી રહ્યો છે તે યોગ્ય વ્યવસ્થાપનના અભાવે ફરી કેનાલમાં જ વહી જતા નજરે પડી રહ્યો છે. આવા દ્રશ્યો કેમેરામાં કેદ થતાં હવે તંત્રના કામગીરીના ધોરણો પર અનેક સવાલો ઊભા થયા છે. નોંધનીય છે કે અગાઉ મેન્ટેનન્સ માટે કેનાલો બે બે મહિના બંધ કરવામાં આવે છે, તો તે સમયે શું આ કામ ન થઈ શકતું હોય? તેવામાં જ્યારે કેનાલોમાં વરસાદી પાણીનો પ્રવાહ વધુ હોય છે ત્યારે સફાઈનું કામ શરૂ કરવું એ જ તંત્રની યોજના પાછળની તૈયારીની ઉણપ દર્શાવતું હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. તેવામાં તંત્ર આ અંગે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. ત્યારે હવે મુખ્ય સવાલ એ છે કે આવી બેદરકારી માટે જવાબદારી કોણ લેશે? નર્મદા નિગમમાં આ કામગીરી માટે કોન્ટ્રાક્ટર આપનાર કંઈ અસરકારક મોનિટરિંગ પદ્ધતિ અપનાવે છે? શું ચેકિંગ કરનાર અધિકારીઓ જમીન પર ઉતરી કામગીરી તપાસે છે કે ફક્ત રિપોર્ટના આધારે ઠપકાઓ આપવામાં આવે છે? સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, પાયલ મકવાણા, બોટાદ.